બોટાદ ટ્રાફિક શાખામાં પોલીસ કર્મચારી તથા ટ્રાફિક ફરજ બજાવતા કર્મચારીઓની ટ્રાફિક દરમિયાન સારી કામગીરીને લઈ સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો એસપી કિશોર બડોલિયા દ્વારા પોલીસ કર્મચારીઓનું સન્માન કરાયું જિલ્લા ટ્રાફિક પોલીસ કર્મચારીઓ તથા ટ્રાફિક બ્રિગેડના કર્મચારીઓમાં કામગીરી વધારવા તથા ઉત્સાહ જળવાઈ રહે તે માટે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવેલ જેમન ટ્રાફિક શાખામાં ફરજ બજાવતા પોલીસ કર્મીઓ તેમજ બોટા સિટી વિસ્તારમાં ટ્રાફિક બ્રિગેડ તરીકે ફરજ બજાવતા ટીઆરબીના जवानोंમાં ઉપસાર્ જળવાય રહેતે સારુ સમારોહ આયોજન કરવામાં આવેલ जवानोंને ટ્રોફી એનાયત કરવામાં આવેલ છે કામ કરતા લોકો જે લોંગ ટાઈમથી કરતા હોય એને ખરેખર સન્માનવાજ જોઈએ એમ કે આપણને જનરલી આપણે જે નીકળતા હોય આપણને એ એ લોકોનું આપણે એટલું બધું નોંધ નથી લેતા હોતા ટ્રાફિકની કામગીરી કરતા હોય છે પણ આ ખાતામાં ટ્રાફિકની કામગીરી સૌથી અઘરી કામગીરી છે સતત ઊભા રહેવું અને સતત જનરલ પબ્લિકને દિશા નિર્દેશ કરતા રહેવું ટ્રાફિક કંટ્રોલ કરવો એ બહુ અઘરી વસ્તુ છે એટલે કેવું છે અમે લોંગ ટાઈમથી આ બે વર્ષથી હું આ જિલ્લામાં છું અને મારા મગજમાં ઘણા ટાઈમથી હતું તે અને સાહેબની પણ સૂચના સાહેબે હમણાં ટ્રાફિકની થોડી જવાબદારી આપેલી છે તો મારી ઈચ્છા એવી હતી કે હું પહેલાં આવું છું તો પહેલાં એવા માણસોને સન્માનિત કરું કે જેને હું લોંગ ટાઈમથી એવું નોંધ લઉં છું કે મેં સતત નોકરીમાં એલર્ટ જોયેલા છે એટલે જેનાથી કેવું છે કે બીજા લોકોને થોડું પ્રોત્સાહન મળે અને એ લોકો પણ પોતાનું નેક્સ્ટ ટાઈમ કંઈ આવું થાય સન્માન તો એમાં પોતાનું નામ જાય એવા હેતુથી સારું કામ કરે એ હેતુથી એ લોકોને સન્માનવાનો કાર્યક્રમ એસપી સાહેબની સૂચનાથી અને સાહેબના હસ્તે જ કરવામાં આવેલો બે પોલીસ અને પાંચ ટીઆરબી જવાનો એ લોકોને સન્માનિત કરવામાં આવેલા